ગુજરાત સંગીત નાટક અકાદમી ગાંધીનગર આયોજિત ભવ્ય સાંસ્કૃતિક ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો. પાટણ શહેરના ચાણસ્મા રોડ નજીક લીલીવાડી પાસે સંતશ્રી રવિદાસ બાપુની પ્રતિમાની બાજુમાં સંતશ્રી રવિદાસ બાપુની છસો અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને સાંસ્કૃતિક કલા ગ્રુપ પાટણના સંચાલક શ્રીમતી તરુલતાબેન આર ચૌહાણ દ્વારા યોજાયો. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહાપુરુષોની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મહાસુદ પૂનમના પાવન દિવસે સમગ્ર ભારતભરમાં સંત શ્રી રવિદાસ બાપુની જન્મજયંતિ ધામધૂમથી, હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવશે. તે જ રીતે પાટણના ચાણસ્મા રોડ પર સંત શ્રી રવિદાસ બાપુની પ્રતિમાની આગળ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સાંસ્કૃતિક ભજન સંધ્યા યોજાઈ. આ કાર્યક્રમમાં રવણીધામ સંસ્થા પ્રમુખ શ્રી વિનોદભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ પરમાર, પ્રવીણભાઈ પરમાર, પ્રદેશ ભાજપના પૂર્વ ઉપાધ્યક્ષ અ. જા. મોરચો, ગુજરાત તેમજ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી. તેઓ દ્વારા લોકડાયરો ખુલ્લો મૂકવામાં આવ્યો. સાંસ્કૃતિક કલા ગ્રુપ પાટણના પ્રખ્યાત કલાકારો ચંદ્રકાંત બારોટ, લલ્લુભાઈ જાદવ, દિનેશભાઈ બારોટ, રજનીભાઈ બારોટ, જીગરભાઈ તુરી, મયુરભાઈ, અશોકભાઈ નાઈ, સુનિમતભાઈ રાઠોડ, શૈલેષભાઈ બારોટ, તરુલતાબેન ચૌહાણ આયોજક. આ તમામ કલાકારોએ ભીમ ભજન, રવિદાસ બાપુના ભજન, શૌર્ય ગીતો, દેશભક્તિ ગીતો, લોકગીતો અને લોકવાર્તાઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક ભજન સંધ્યા રજૂ કરી. આ કાર્યક્રમ દરમિયાન કલાકારોના મનમોહક પ્રસ્તુતિઓએ પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરી દીધા. આ ભવ્ય ભજન સંધ્યા શ્રીમતી તરુલતાબેન ચૌહાણ દ્વારા સુંદર રીતે સંચાલિત કરવામાં આવી. રિપોર્ટર લક્ષ્મીચંદ સોલંકી, પાટણ.
ચીન જાપાન અમેરિકા વિયતનામ, ચીન જાપાન અમેરિકા વિયતનામ, દેશ વિદેશમાં તારી નામના મહાન, નામના મહાન. બંધારણ વાળો બાબો કાયદા વાળો, બંધારણ વાળો બાબો કાયદા વાળો. સમતા સમાનતાને માનવતાને સો, સમતા સમાનતાને માનવતાને સો, માધવ ગુણ ગાય રાખી હૃદય માયુમ, હૃદય માયુમ. માધવ ગુણ ગાય રાખી હૃદય માયુમ, હૃદય માયુમ. બંધારણ વાળો બાબો કાયદા વાળો, બંધારણ વાળો બાબો કાયદા વાળો, આ કાયદા વાળો મારી કલેજાની કોર, બંધારણ વાળો બાબો રુદિયાની કોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. કાહે તેરી અખીયોં में પાની, કાહે તેરી અખીયોં में પાની.
જય હો, જય હો, જય ભીમ. મને.
એવી રૂડી રે બજાર પાટણ શહેરની, એવી રૂડી રે બજાર પાટણ શહેરની, એ સેવરાજીના મોરડે, એ માનવીઓ તમે એકવાર એ પાટણ જોવાને આવજો. એ સેવરાજીના મોરડે, માનવીઓ તમે એકવાર એ પાટણ જોવાને આવજો. એ એવી રૂડી રે બજાર પાટણ શહેરની.
વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય?
મામા મારી પદ્માન કે જો તમે દાદા કરીને જવારો, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. પણ પદ્મા એ તારો હુકમ રે, અને જો નહીં રણની પદ્માવીઓ, પણ રે એને કે જો દાદા કરીને જવા.
અરે રે એમ મરતા બોલે માનડો. ભલે ભલે.
આજ મેં તો હાથું કો.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.